જય માતાજી બધાને. આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયા. વણેલા ગાંઠિયા માટે આપણે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીશું. મેં અહીં એક મોટું વાસણ લઈ લીધેલું છે. ત્રણસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને તેને આપણે સારી રીતે ચાળીને લઈ લેવાનો છે. જો આપણો લોટ ચાળેલો નહીં હોય તો આપણા ગાંઠિયા સરસ નહીં બને. આ રીતે આપણે બધો લોટ ચાળી લીધો છે અને ફોર ટીસ્પૂન જેટલું આપણે પાણી લીધું છે અને ફોર ટીસ્પૂન જેટલું આપણે તેલ લીધું છે. જેટલી પાણીની માત્રા તેટલી તેલની માત્રા. સારી રીતે મિક્સ કરી લેવાનું. પછી આપણે તેમાં સ્વાદ અનુસાર હળદર પાવડર એડ કરીશું, સંચર પાવડર વન ફોર ટીસ્પૂન જેટલું, તેને કાલા નમક પણ કહેવામાં આવે છે. ખાવાનો સોડા એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલો. વન ફોર ટીસ્પૂન જેટલો આપણે પાપડ ખાર સોડા પણ એડ કરીશું. જરૂર પ્રમાણે આપણે નમક એડ કરીશું એક ટીસ્પૂન જેટલું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. આપણે અજમા લીધા છે, તેને આપણે હથેળીમાં રાખી અને સારી રીતે ક્રશ કરી અને પછી જ લોટમાં ઉમેરવાના છે. આ રીતે અજમા નાખવાથી ગાંઠિયાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આપણા અજમા બધા નાખી દીધા છે, તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના અને આપણું આ પાણી પણ ચારથી પાંચ મિનિટ સુધી હલાવી અને મિક્સ થઈ ગયું છે. તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણો લોટ બાંધી લેવાનો છે. જે આપણે ભાખરી બનાવવા માટે રેગ્યુલર લોટ બાંધતા હોય કઠણ, તે જ રીતના આપણે આ વણેલા ગાંઠિયાનો લોટ બાંધીને રેડી કરવાનો છે. આ રીતે થોડું થોડું જ પાણી એડ કરવાનું છે.
આ રીતનો આપણો લોટ કઠણ બંધાઈને રેડી છે, તમે જોઈ શકો છો. તેને આપણે ચારથી પાંચ મિનિટ સુધી રાખી દેવાનો છે. હવે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણો લોટ સરસ થઈ ગયો છે. તેમાં આપણે વન વન ફોર ટીસ્પૂન જેટલું આપણે તેલ એડ કરી અને સારી રીતે મસળી લેવાનો છે. હવે આપણો લોટ સારી રીતે મસળાઈ ગયો છે અને સોફ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણો લોટ બર્તનમાં પણ ચોંટતો નથી. આ રીતે આપણે લોટ કરી અને આ રીતે આપણે હથેળીની મદદથી આ રીતે રાઉન્ડ શેપમાં આપણે વાળી લેવાનું છે, આ રીતે ગોળ ગોળ. હજી આપણે એક બીજો સ્ટેપ પણ કરીશું, ત્યારબાદ જ આપણે તેલમાં લોટ એટલે કે ગાંઠિયા ઉમેરીશું. આ રીતે બધો લોટ લઈ આ રીતે વાળી લેવાનો છે હથેળીની મદદથી. પછી આપણે આ રીતે છેલ્લી આંગળીથી આ રીતે થોડો થોડી જગ્યા મૂકીને વજન દઈ પછી આ રીતે આપણે તેને આટી ચડાવી દેવાની. આપણા ગાંઠિયા વણેલા ગાંઠિયા હોય તેના કરતાં પણ સરસ બને છે આ રીતે. તેમાં ખબર જ નથી પડતી કે આ વણેલા છે કે. આ રીતે આપણે ચેક કરી લેવાનું કે આપણું તેલ આવ્યું છે કે નહીં, લોટ થોડો નાખીને. તો આપણું તેલ સરસ આવી ગયું છે, તમે જોઈ શકો છો. તરત આપણો લોટ ઉપર આવી ગયો છે. આ રીતે આપણે હળવે હાથે બધા ગાંઠિયા તેલમાં એડ કરી દેવાના છે. અને આપણે ગાંઠિયાને પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની, ને જો આપણે ભૂલથી પણ પલટાવાઈ જાય તો આપણા ગાંઠિયા ફાટી જાય છે અને રિઝલ્ટ આપણે બહાર જેવું નથી મળતું. અને ગેસની ફ્લેમ હંમેશા સ્લો જ રાખવાની, અને હાઈ રાખીએ તો તે બહારથી ગોલ્ડન બ્રાઉન જેવા કલર આવી જાય છે અને અંદરથી લોટ કાચો રહી જાય છે. તેથી આપણે સ્લો ગેસની ફ્લેમ પર જ ગાંઠિયા તરી લેવાના છે. હવે આપણા ગાંઠિયા એક બાજુ ચડી ગયા છે, તમે બીજી બાજુ આ રીતે ઝારાની મદદથી પલટાવી લેવાના છે આ રીતે.
આ રીતે આપણે થાળીમાં કાઢી લેવાના છે. અહીં મેં મરી પાવડર, સંચર પાવડર અને હિંગ લીધેલા છે. તેને આપણે ગરમ ગરમ ગાંઠિયા હોય તેમાં જ આ રીતે ઉપરથી છાંટી દેવાનું છે, તેથી ગાંઠિયાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે જોઈ શકો છો. આ રીતે આપણે ખબર કઈ રીતે પડે? આ રીતે આપણો ગાંઠિયો ફાટવા લાગે અને સરસ ફૂલીને દડા જેવો થાય ત્યારે આપણે ખબર પડી જાય છે, ત્યારે આપણે ગાંઠિયાને કાઢી લેવાનો છે. હવે આપણે બનાવીશું ચટણી. તો આ રીતે મેં અજમાના પાંદ લીધા છે, તેને આ રીતે કાપી લીધા છે. ચારથી પાંચ નંગ જેટલા આપણે લાલ મરચાં નાખશું ચટણી બનાવવામાં. ચારથી પાંચ પાંદડા નાખશું અજમાના, લીલા અજમાના. કોથમીર, વન ફોર ટીસ્પૂન જેટલું નમક, બે ટીસ્પૂન જેટલી આપણે ખાંડ ઉમેરીશું. એક આપણે લીંબુ ઉમેરીશું, તેથી તેનો ખાટો મીઠો સરસ સ્વાદ આવે છે. ખાટો. આ રીતે મેં પોપિયો એક ધોઈને લઈ લીધેલો છે, તમે જોઈ શકો છો. તે આપણે ખમણીની મદદથી આ રીતે ખમણી અને તેનો સંભારો બનાવવાનો છે આ રીતે. હવે આપણો પપૈયાનો સંભારો ખમણાઈ ગયો છે, તેમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, વન ફોર ટીસ્પૂન જેટલું આપણે નમક એડ કરીને આ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા બનીને રેડી છે. બહારથી પણ સરસ આપણા ગાંઠિયા બનીને રેડી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.